મોરબી જિલ્લામાં પડેલા ભારે વરસાદને પગલે અનેક ગામના ખેતરો પાણીમાં ગરકાવ થઈ ગયા છે આટલું ઓછું હોય તેમ નર્મદા કેનાલના અધિકારીઓની બેદરકારીના કારણે ઘણા ગામોમાં સ્થિતિ વધુ કથળી છે માળિયા તાલુકાના પંચવટી ગામમાં છેલ્લા પચીસ વર્ષથી ખેડૂતો દર વર્ષે નુકસાની ભોગવી રહ્યા છે બે હજાર એકમાં જ્યારે આ ગામમાં કેનાલ ન હતી ત્યારે ખેતરોમાં પાણી ભરાતા ન હતા પરંતુ હાલ કેનાલ બન્યા બાદ પાણીના નિકાલની વ્યવસ્થા કરવામાં આવી નથી જેના કારણે દર વર્ષે પંચવટી ગામના ખેતરોમાં પાણી ભરાયેલા રહે છે અને આ પાણી અનેક દિવસો સુધી ભરાયેલા હોવાના કારણે ખેડૂતોને મોટા પાયે નુકસાન સહન કરવું પડે છે માળિયા મિયાણા તાલુકાના પંચવટી ગામમાં જે સ્થિતિ છે તે સ્થિતિના કારણે ખેડૂતોની હાલત દયનીય બની છે કેનાલમાંથી આવતું પાણી અને વરસાદીનું પાણી બંને એકસાથે ભરાયેલું હોવાથી પાણીનો નિકાલ થઈ શકતો નથી પરિણામે પાક સંપૂર્ણ ડૂબી ગયો છે જેના કારણે ખેડૂતોની મહેનતો પર પાણી ફરી વળ્યું છે ત્યારે આ ગામની શું સ્થિતિ છે તે જાણીએ પંચોટી ગામના ખેડૂતો પાસે મારું નામ તરુણ રતિલાલ પંચાસરા મૂળ પંચોટી ખીરઈ નુકસાનીની તમે વાત ન કરો કપાસ એરંડા સોયાબીન મગડજ બધી વસ્તુમાં નુકસાની છે અને તમે આવ્યા છો અમે તો તમારો ખૂબ ખૂબ અભિનંદન આપીશ કે આજ તમે અમારા પ્રજાના પ્રશ્નો દેખાડવા આવ્યા છો એમ તમને લાખ લાખ અભિનંદ અત્યાર લગીનો અમને કોઈ પ્રજાને સાંભળવા વાળું કોઈ આવ્યું નથી આજ પચ્ચીસ વર્ષથી આ કેનાલ નીકળી છે કેનાલ બહુ સારી બાબત છે અમારા માટે જીવા ભગવાન જેવી કેનાલ છે પણ હવે એટલી બધી નુકસાની થાય છે કે નહીં વાત ન પૂછો આનો કોઈ નિકાલ નથી થયો ઓબીએ કોઈ કેનાલની ચરેડી કરે કોઈ ધોરિયા કરે તો આનું પાણી નિકાલ થાય તમે આવ્યો છો ની ગામની ફરતી બાજુ પાણી છે અને હવે તો અમે એમ કરી કે ભગવાન ઉપર રેમ રાખી કે ભગવાન એમાર ઉપર રેમ કરી અને વરસાદ બનતી ગયો સારું છે હજી જો મચ્છુ ના પાટિયા ખોયલા હોત તો અહીંયા કેટલી નુકસાની થાત એનો કોઈ આંકડો નથી અને અત્યારે હાલમાં પંચોટી ગામની ફરતી બાજુ પાણી છે રાજ્ય સરકાર પાસે અમે રેવી વિપક્ષા રાખી છે કે આયા તમે કોઈક સારા અધિકારીને મોકલો આયાનું નિરીક્ષણ કરાવો અને અમને યોગ્ય વર્તન આપો અમે આવી રાજ્ય સરકાર પાસે અપેક્ષા રાખી છે અને આયા કોઈ જિલ્લા પંચાયતનો નથી કોઈ સભ્ય આવ્યો કોઈ નહીં કોઈ ધારાસભ્ય આવ્યો આ પ્રજા જાય ક્યાં અમે તો તમને ખૂબ ખૂબ ન્યુઝને અભિનંદન આપી તમે અમારા પ્રશ્ન સાંભળવા આવ્યા તમે અમારા ભગવાન છો એમ કઈ છે અમે તમને આ તમે જોઈ રહ્યા છો કે જે અમારા પાકના અંદર ઢીંચણ હમાણા ઉપર પાણી જાજુ આ કેનાલ નો નિકાલ નથી એટલા માટે આ ભરેલું રહી છે અમારો કોરિયો મોઢામાં નાખવાના કારણે આ પાણી અમને આ મુસીબતમાં મૂકે છે અને આ મારું પંચવટી ગામ પંચોટી ગામના ફરતે પાણી છે ક્યાંય રસ્તો નથી જવા એવો હુડકા લઈને આવું હોય તો હવાય એવું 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 પોઝિશન થઈ ગઈ હે સાઠ વર્ષથી આ અમને રેલવેનો નિકાલ નથી આવ્યો સાઠ વર્ષથી અમે જેલી અને આ પચીસ વર્ષ થયા અમારે આ કેનાલનો પ્રશ્ન છે કે કેનાલમાં નિકાલ નથી એટલે અમારી આ દૈશા થાય છેલ્લે આવેલો ખોડીયો અમારો છીનવાઈ જાય તમે જોઈ શકો છો કે આ ઢીચણ અમારું પાણી હું ઊભો છું ઢીચણ અમારું પાણી થાય આ અમારો સોયાબીન પાક છે કપાસ છે કપાસ સોયાબીન અડદ મગ અને એડા આ બધો પાક અમારો છેલ્લે છેલ્લે નિષ્ફળ ગયો કાયા મોરડિયા અને નેતા દર વખતે અમે આ રજુઓ તમારી દર વખતે થાય ગમે તે નેતા આવે અમે એના કેનાલ સુધી લઈ આવી કે ભાઈ આ આ પોઝિશન અમારી છે તો એ તમારો પ્રશ્ન આમ થઈ જશે ઓલાને ફોન કરે ઓલાને ને ગાઈ દે ઓલા ને જીસીબી બોલાવે હાલો જીસીબી થી આમ કરી નાખો ફલાણું કરી નાખો ઢીકું કરી નાખો જીસીબી થી ગટર ગાળે પછી ખેતર વાળાના જે ધારિયા હોય એને જવાના રસ્તા હોય અહીંયા ખાણે પાઇપ મૂકે તો પાણી નીકળે એટલું મૂકી દે એ ગટર ગાદ નાખે એટલું મૂકી દે પાણી નીકળવાનું ક્યાંથી આવે આ આજ પોઝિશન અમારી દર વખતે